અશક્ત અને અભાવગ્રસ્ત ગરીબો માટે જો આપણે પરિશ્રમ કરીએ અને ઉત્થાન માટે કાર્ય કરી શકાય તો શું કરી શકાય?
પહેલાં તો એ વાત છોડી દો કે કોઈ અશક્ત છે. દરેકની શક્તિ અલગ અલગ હોય છે. હું તો નથી માનતો કે કોઈ અશક્ત છે, તેમની શક્તિ અલગ છે. એટલા માટે આજકાલ અંગ્રેજીમાં એક શબ્દ પ્રયોગમાં લવાય છે, ડિફરન્ટલી એબલ્ડ. અલગ ઉપલબ્ધિઓ સાથે છે તેઓ. એટલે જેની આંખ નથી તેમને એમ નથી કહેતા કે તે અંધ છે, તેમને કહે છે આ પ્રજ્ઞાચક્ષુ છે. આ રીતે જો આપણે જોવા માગીએ, જો કોઈને ઉત્થાન આપવા માગીએ, તો સૌથી પહેલાં આપણે ધ્યાન રાખવું જોઈએ તેમણે પોતાનું આત્મસન્માન જાળવી રાખવું જોઈએ. તેમનું આત્મસન્માન આપણે કરીએ તો તેઓ ખુદ પણ કરશે. તે બોલ્યા, તમે નિર્બળ નથી. ધૃતરાષ્ટ્રે આ દેશનું રાજ્ય સંભાળ્યું. એનો આ જ બોધ છે કે આપણા ઉપર કોઈ પણ રાજ્ય કરી શકે છે, ચલાવી શકે છે. દિવ્ય ચક્ષુ જોઈએ બસ, સમજણ અને તેના હિસાબે તેમના જ્ઞાનની પણ આવશ્યકતા છે. તો આપણે કામ કરવાનું છે સમાજમાં. સૌથી પહેલાં લોકોને પોતાનો આત્મવિશ્વાસ જગાડવો પડશે. એક ગરીબને માત્ર પૈસા આપી દેવાથી આપણે સમજીએ છીએ કે આપણે તેનું કામ કરી દીધું. ના, તેને કામ શીખવાડવાનું છે. પૈસા કેવી રીતે બનાવવા, જીવિકા કેવી રીતે ચલાવવી તે શીખવવું આવશ્યક છે. હા, કોઈ વૃદ્ધ છે અને બાળકો છે, તેમના માટે તો ઘણી યોજનાઓ બનેલી છે, તે બધી યોજનાઓ ચલાવો. પણ ગરીબને ગરીબીના નામે કોઈને બધું જ મફતમાં આપતા જવું એ બરાબર નથી હોતું. હું તમને એક ઉદાહરણ આપું છું. હમણાં હું ગયો હતો વેનેઝુલામાં. વેનેઝુલામાં એટલું તેલ છે, એટલું તેલ છે, બધા ખાઈ દેશોના તેલ કરતાં 5 ગણું તેલ ત્યાં છે.
સોનું છે, તાંબુ છે ત્યાં, દરેક પ્રકારની ખનિજ છે ત્યાં, મિનરલ્સ છે. આ બધું હોવા છતાં તે દેશ ગરીબ બનેલો છે. તેનું કારણ શું છે? બધું મફતમાં આપતા આવ્યા છે. ત્યાં તેલ બધા માટે ફ્રી છે. તમે પેટ્રોલ પંપ જાઓ, જેટલું તેલ જોઈએ તેટલું ભરીને લઈ જાઓ, ગાડી ચલાવો, કોઈ પૈસા નથી લાગતા. તમે આખો દિવસ ડ્રાઈવ કરી કરીને થાકી જશો, ખર્ચો જ નહીં થાય, પૈસા જ નથી લાગવાના. એવી જ રીતે વીજળીનું બિલ ભરવું નથી પડતું. પાણી ફ્રી છે, વીજળી ફ્રી છે, પેટ્રોલ તો ફ્રી છે જ. અને દરેકના ઘરે રાશન પહોંચાડી દેવાય છે મહિને મહિને. જેવી રીતે રેશન કાર્ડ આપણે ત્યાં હોય છે ને, એ રીતે તેમના ઘરમાં કેટલા લોકો છે તે હિસાબે આખું રાશન ઘરે આવી જાય છે, ફ્રી છે. અને ભણતર ફ્રી છે, હોસ્પિટલમાં બધું ફ્રી છે. અમે માણસ શું કરે પછી? કરવા માટે કંઈ છે જ નહીં. બધી વસ્તુઓ મફત છે અને એક શાક પણ નથી ઉગાડતા ત્યાં. હવે જ્યારે અમેરિકાએ પ્રતિબંધ લગાવી દીધો, ત્યાં હાહાકાર મચી ગયો. કેમ? ત્યાં એક મરઘી પણ નથી પાડી ક્યારેય કોઈએ, શાકભાજી પણ નથી ખરીદ્યા કે ઉગાડ્યા. બધી વસ્તુઓ બહારથી આવી તેમના માટે. તેલ વેચતા રહ્યા, તેલના બદલામાં બધી વસ્તુઓ લાવતા રહ્યા. આરામથી લોકો રહેતા હતા. હવે જ્યારે પ્રતિબંધ લાગી ગયો, ત્યાં કોઈએ કંઈ ઉગાડ્યું ન હતું, તો ઉગાડવાની રુચિ પણ નહોતી લોકોને, તો હાહાકાર મચી ગયો ત્યાં. હું ત્યાં ગયો હતો, મેં કહ્યું ત્યાંના રાષ્ટ્રપતિ મહોદયને, તમે તમારા બધા યુવાનોને કામે લગાડો. આપણું વાયએલકેપી શરૂ થઈ ગયું ત્યાં. યુવાઓને ત્યાં એવી હાલતમાં પણ આપણા શિબિરો ચાલી રહ્યા છે, આર્ટ ઓફ લિવિંગના શિબિરો ચાલી રહ્યા છે. હું ગયો હતો ત્યારે 200 લોકોએ શિબિરમાં ભાગ લીધો. તે જ સમયે શિબિરની સમાપ્તિ થઈ હતી. તે દિવસોમાં તે એટલા બધા, મેં કહ્યું આ બધાને કહો પોત પોતાના શાકભાજી ઉગાડે ઘરે, પોતાના ટમેટા ઉગાડો. અરે ટમેટા બહારથી લાવવા આટલી સારી જગ્યા છે, પહાડી ક્ષેત્ર છે, પાણી છે, બધું જ છે, લીલોછમ દેશ, પણ કોઈ કંઈ કરતું નથી, આળસુ.
અને મેં કહ્યું, બધા પોતપોતાના શાકભાજી ઉગાડો. તો આ આજે આપણને એક આદત છે બધાને ફ્રીમાં આપવું, ફ્રીમાં આપવું. તેને જોયા પછી મારું મન એકદમ બદલાઈ ગયું કે આ ફ્રીવાળી સંસ્કૃતિ બહુ ખતરનાક છે. લોકોને ઉદ્દંડતામાં ધકેલી દે છે અને આળસુ બનાવી દે છે. એકદમ આળસુ થઈ જશે લોકો. આવી રીતે ક્યારે દેશ સુધરી નહીં શકે. તો આપણે ગરીબ લોકોને મહેનત કરાવવાની છે, તેના માટે મોકો આપવો પડશે, તેમને ટ્રેનિંગ આપવી પડશે, સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ. જુઓ, આપણા દેશમાં કેટલી કમી છે ડ્રાઈવર્સની, ડ્રાઈવરનું કામ કરનારા લોકોની કમી છે, પ્લમ્બર્સની કમી છે, વીજળીનું કામ કરનારા મળતા નથી, ખાવાનું બનાવનારા મળતા નથી, રસોઈયા. જોઈએ, મોટા મોટા એકદમ પતિ પત્ની બંને નોકરી જાય છે, ઘરમાં રસોઈ બનાવનારા કોઈ નથી હોતા, બાળકોની દેખભાળ કરનારા નથી હોતા, ખેતરોમાં કામ કરવા માટે લોકો નથી. ગામડાઓમાં ખેતર ખાલી પડ્યા છે ઘણી જગ્યાએ. લોકો બોલે છે, અમારું બાળક ખેતરમાં કામ કરવા નથી માંગતું, શહેરમાં જઈને ડિગ્રી લઈ લીધી, હવે ખેતરમાં કોણ જશે? આપણે આ બધી વાતોને ધ્યાનમાં રાખીને લોકોની આજીવિકામાં એક સન્માન અને એક સ્થાયી રૂપમાં એક વ્યવસ્થા આ રીતે આપણે કરવી પડશે. એના માટે માનસિકતા બદલવી પડશે આપણે. નહીતર સમાજમાં બે વર્ગ હોય છે, એક તો શોષણ કરનારા, બીજો શોષિત. અને શોષિત વર્ગ હંમેશા સમજે છે બીજા બધા શોષણ કરનારા છે. અને જેને આપણે કહીએ છીએ આ શોષક છે, તેમને લાગે છે કે લોકો મહેનત કરતા નથી અને લોકો બધા ખોટા છે અને આ જ સાચું છે એવું એમને મનમાં લાગે છે. તો આ બંનેની માનસિકતામાં એક મૂળભૂત પરિવર્તન આપણે લાવવું પડશે. પૂંજીપતિ પણ આવશ્યક છે. જો પૂંજી નથી તો તે શું ધંધો કરશે? તે ધંધો નહીં કરે તો કોઈને નોકરી કેવી રીતે આપશે? આજકાલ પૂંજીપતિ બધા ભાઈ પણ ભાગે છે આમ તેમ, કંઈ કરવા માગતા જ નથી. કંઈ નવું શરૂ કરો, કેમ ઝંઝટ છે ભાઈ? જે પૈસા છે તેને કોઈ રીતે ચલાવતા રહો, પોતાનો ખર્ચો ચલાવતા રહો. આવી માનસિકતામાં પૂંજીપતિઓ બેસી જશે તો દેશ સુધરશે નહીં.
તો આ સમરસતા, સંપ લાવવો પડશે દરેક સ્તરના લોકોમાં.
જીવન પરિવર્તિત કરતી આવી ટિપ્સ માટે ગુરુદેવની ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.